પવિત્ર યાત્રાધામ ડાકોરમાં કાળિયા ઠાકોરને રાજાધિરાજ પણ કહેવાય છે. ભગવાનને આજે વસાણું ચઢાવી ઉજવણીની શુભ શરૂઆત કરવામાં આવી હતી. ભગવાનને શણગાર આરતીમાં આ વિશેષ ભોગ ધરાવાય છે. આ ભોગનું વિશેષ મહત્વ એટલે છે કે શિયાળા દરમિયાન માનવ સમુદાયને કફ, પિત્ત, શરદી થતા હોય છે. તેને અટકાવવા ગ્રંથોમાં આનો ઉલ્લેખ જોવા મળે છે. આ રોગો દૂર કરવા ધાણી, ચણા અને ખજૂર કારગત ઔષધિ રૂપ હોય શ્રીજી મહારાજ પોતે આને ભોગ રૂપે આરોગે છે.
મહાસુદ પાંચમ, જેને વસંત પંચમી કહેવામાં આવે છે, મા સરસ્વતીનો જન્મદિવસ અને વસંત એટલે સ્વયં કામદેવ કહેવાય છે અને પંચમ એટલે સરસ્વતીના પાંચ સ્વરૂપ છે: વાણી, વૈભવ, વિદ્યા અને ઐશ્વર્ય, જે સરસ્વતી દ્વારા પ્રાપ્ત થાય છે, એને વસંત પંચમી તરીકે મનાવવામાં આવે છે. આજનો દિવસ અભિજીત મુહૂર્ત તરીકે પણ બહુ જ પ્રચલિત છે કે કોઈપણ માંગલિક પ્રસંગ માટે કોઈ મુહૂર્તની જરૂર રહેતી નથી. અને વાત કરીએ રણછોડરાયજી મંદિરની, તો સવારે મંગળા આરતી બાદ કેસર સ્નાન, ભગવાનને શૃંગાર ને શણગાર ભોગમાં કપૂર આરતી, ભગવાનને 9 કલરના રંગોથી રંગોળી રમાણ, કેસરની પિચકારી, ચાંદીની પિચકારીથી ભગવાન ભક્તો સંગ કેસરથી રંગોળીની શરૂઆત કરે છે. વસંત પંચમીથી લઈને કે ધૂળેટીને ડોલોત્સવ સુધી રણછોડરાયજી મંદિરમાં નિત્ય શણગાર ભોગમાં કપૂર આરતી, ધાણી, ચણા, ખજૂરનો ભોગ અને રંગો સંગ ભગવાનની જોડે હોલી ખેલે છે. વસંત પંચમીનો વિશેષ મહિમા હોય ભાવિક ભક્તો દર્શન કરીને ધન્યતા અનુભવે છે. જય રણછોડ, જય રણછોડ.